તો મહત્વના સમાચાર કહી શકાય પંચમહાલથી. પંચમહાલમાં અંતિમ વિધિ કરવા બાબતે થયો છે પથ્થરમારો. તો પંચમહાલમાં દિનેશ બારિયાની હત્યા બાદ અંતિમ વિધિ કરવા બાબતે બબાલ થઈ. તો શહેરા પોલીસે પથ્થરમારાની ઘટનાને લઈને નોંધી છે ફરિયાદ. ત્યારે 32ના નામજોગ અને 400થી 450 લોકોના ટોળા સામે નોંધાઈ છે ફરિયાદ. તો એએસઆઈ રામસિંહ ભીખુસિંહે ફરિયાદ નોંધી છે. ત્યારે પોલીસે ગાળોનો ઉલ્લેખ કર્યો હોય એવી પ્રથમ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસને અપશબ્દો કહેવા કામમાં રૂકાવટ કરવામાં પોલીસ ફરિયાદ કરાઈ છે. ત્યારે બે પોલીસકર્મી શૈલેષ સાનતસિંહ અને રણજીતસિંહ સોમસિંહ પણ થયા છે ઘાયલ. ત્યારે 10 કરતાં વધુ લોકોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરાઈ. તો મહત્વના સમાચાર કહી શકાય પંચમહાલથી. પંચમહાલમાં અંતિમ વિધિ કરવા બાબતે પથ્થરમારાનો મામલો છે, જેમાં ખેડૂત દિનેશ બારિયાની હત્યા બાદ અંતિમ વિધિ કરવા બાબતે થઈ છે બબાલ. તો શહેરા પોલીસે પથ્થરમારાની ઘટનાને લઈ નોંધી છે ફરિયાદ.